કોઈ વ્યક્તિ જન્મથી જ ખરાબ નથી હોતું સાહેબ, પણ સમય અને સંજોગો માણસને ખરાબ બનાવી દે છે. ક્યારેક પૈસાની જરૂરિયાત, ક્યારેક પ્રેમનો અભાવ, ક્યારેક પોતાના જ સાથ ના મળવો, તો ક્યારેક પોતાનું કોઈ છોડીને જતું રહે. આ બધી પરિસ્થિતિ માણસને ખરાબ બનવાનું એક કારણ બને છે. સાચી વાત છે ને? સમજાય તેને વંદન. ભગવાનને તમે ગમે તેટલા દીવા કરો, આખા ઘરમાં ધુવાડો થાય એટલી અગરબત્તી કરો, જોર જોરથી ઘંટી વગાડો, પણ જો મનમાં હશે ને મેલ, તો આ બધું જ ફેલ છે વાલા. સાવ સાચી વાત છે ને? દુનિયાનો નિયમ છે, જરૂર હોય ને ત્યારે ફોટા પાડે છે અને કામ પત્યા પછી લોકો એ જ માણસને ખોટા પાડે છે. સાચું ને? ભૂલ જીવનનું પાનું છે, પણ સંબંધ એક આખું પુસ્તક છે. જરૂર પડે ને ભૂલનું પાનું ફાડી નાખજો, પણ એક પાના માટે આખું પુસ્તક ના ફાડતા. સમજાય તેને વંદન. સાચી વાત છે ને? સમજજો. ખરતા પાંદડાએ દુનિયાનું સૌથી મોટું સત્ય સમજાવ્યું કે બોજ બન્યા ને તો તમારા જ પોતાના જ તમને પાડી દેશે. સાચી વાત છે ને?